Vice President Mukesh કામદારે રાજ્યના મુખ્યમંત્રીને લેખિત ફરિયાદ કરીને જણાવ્યું છે કે એસટીપીઓ ગામિત દ્વારા તેમની તપાસ પાસેથી રૂપિયા દસ લાખની લાંચ માંગવામાં આવી હતી. એ ઉપરાંત અલગ અલગ ટીપીમાં ઝોન બદલવા માટે કરોડોની લાંચ લીધી છે, જેની તપાસ થવી જોઈએ. junagad ની જર્જરિત ઇમારત વિશાલ ટાવરના દસ માળના પાડવા માટે અસીલો વતી રૂપિયા દસ લાખની લાંચ આપવી દેવા માંગણી કરી હતી, પરંતુ તેમણે કહ્યું હતું કે તેઓ સિનિયર ધારાશાસ્ત્રી છે અને દલાલ નથી અને આવી લાંચ આપવા માટે તૈયાર પણ નથી. આ મામલો મુખ્યમંત્રી સુધી પહોંચ્યો છે. એ ઉપરાંત લાંચ રૂશ્વત વિરોધીઓને પણ ફરિયાદ કરવામાં આવી છે. મુકેશ કામદારે આક્ષેપ કર્યો હતો કે રાજ્યના તમામ શહેરોમાં ટાઉન પ્લાનિંગ ઓફિસરો સો કરોડથી લઈને પચાસ પાંચસો કરોડ સુધીની મિલકતો ધરાવે છે અને આ કૌભાંડ ટીપી સ્કીમની અમલવારી સમય થાય છે, જેની સમગ્ર રાજ્યમાં તપાસ થવી જોઈએ. એસીબીના અધિકારીઓ ફરિયાદ પછી પણ તપાસ ન કરતા હોવાથી તેની સામે પણ કાર્યવાહી થવી જોઈએ તેવી માંગણી કરી છે.
હું Mukesh Kamdar, Vice Chairman, Bar Council of Gujarat. આજે ગુજરાત રાજ્યની અંદર મોટા ભાગના ટીપીઓ સો કરોડથી લઈ અને પાંચસો કરોડ રૂપિયાથી વધારે માલિકો છે. આખા ગુજરાતમાં ટીપીઓ બેફામ ભ્રષ્ટાચાર કર્યા છે. જ્યારે junagad નો ટીપીઓનો જે કાંડ બન્યો ત્યારે જ આ બધા ખુલ્યા છે, બાકી એ પહેલાંય અનેક કૌભાંડો ખુલ્યા છે ટીપીઓના. અને જ્યારે એક રાજ્યસભાના સાંસદ જ્યારે ફરિયાદ કરતા હોય છે કે મારી પાસેથી પૈસા માંગ્યા, અતિશય આ ખરાબ ઘટનાઓ છે. તમામ ટીપીઓ વિરુદ્ધ સીબીઆઈની, એસીબીની અથવા તો વિજિલન્સ ઓફિસની ખરેખર તપાસ કરવાની છે. junagad ની અંદર પણ ટીપીઓ ગામિતે અમારી પાસે દસ લાખ રૂપિયા માગેલ છે. જે વિશાલ ટાવરમાં દસ માળ પાડવાની એને ટેન્ડર બહાર પાડ્યું હતું અને જે નોટિસો લોકોને આપી હતી એ ચાર માળ પાડવાની આપી હતી અને પછી એને જે ટેન્ડર બહાર પાડ્યા એ દસ માળ પાડ્યા હતા. ત્યારબાદ અમારે કમિશનર સાહેબે હારે મિટિંગ થઈ હતી એટલે કમિશનર સાહેબે પાંચ માળ પાડવાનું કીધું હતું અને જેનો એનો ઠરાવ પણ થયેલો હતો અને પાછળથી એને પછી ફરીથી દસ માળનું ટેન્ડર બહાર પાડ્યું. આ રીતે આ ટીપીઓએ અમે જ્યારે ચેમ્બરથી બહાર નીકળ્યા અને એની ચેમ્બરમાં ગયા ત્યાંથી બહાર નીકળ્યા ત્યારે એને વહીવટ કરવાનું કીધું અને દસ લાખ રૂપિયા માંગ્યા બધા પાસેથી, એમ કે તમે કરી દો. એટલે મેં એને એમ કીધું કે ભાઈ હું વકીલ છું, કોઈ દલાલ નથી અને હું ભ્રષ્ટાચાર ના કરાવી શકું. આ રીતે વાત થઈ છે. અને હવે junagad ની અંદર નવી જે ટીપી સ્કીમ આવી છે એની અંદર હવે કલર બદલાવાના પણ રૂપિયાઓનો તોડ કરવામાં આવે છે. કોઈ કોઈ જગ્યાએ ઉદ્યોગો થઈ શકે એમ જ્યાં રેસિડન્ટ થઈ શકે તેમ હોય તેવા તમામ ઔદ્યોગિક હેતુ માટેના જે એરિયાઓ છે ત્યાં ધરારથી રેસિડન્સ ઝોન કાઢી દીધા છે. આ રેસિડન્સ ઝોનની અંદર કોઈપણ સંજોગોમાં રેસિડન્સ થઈ શકે એમ, કારણ કે ત્યાં પાણી ઝેરી થઈ ગયું હોય છે એટલે ત્યાં ઉદ્યોગો જ કરવા પડે એવા બધા જે ખેતીની જમીનો છે એની અંદર ઝોન રેસિડન્સ નાખી દીધા છે. એટલે જ્યારે લોકો જાય છે એની પાસે કે ભાઈ આ રેસિડન્સ ઝોનમાં ચાલે એમ છે, ચાલે એમ નથી અને ઔદ્યોગિક ઝોન કરી દે એક વીઘા દીઠ બે લાખ રૂપિયાનો કરપ્શન કરવામાં આવે છે. ડી માર્ટની આજુબાજુ પણ બે કરોડ રૂપિયાના ભ્રષ્ટાચારો કરવામાં આવેલા છે. એના પણ અમારી પાસે ઓડિયો ને ઓડિયો ક્લિપ છે, પણ અમે હાલી ઓડિયો ક્લિપ આપવાના જ્યારે ઉચ્ચ પાયે તપાસ આવશે ત્યારે જરૂર અમે આપશું. ગુજરાતના મુખ્યમંત્રી નક્ષિક પવિત્ર માણસ છે, આ એના ધ્યાનમાં નથી. અમે આપના માધ્યમથી આ ગુજરાતના મુખ્યમંત્રી આની તપાસ કરે, કરાવે એવી અમારી વિનંતી છે. જ્યારે રાજકોટના ટીપીઓના આવડા મોટા મકાન જે બન્યા હતા એ એક મંત્રીના ઘરની સામે બંધ બનેલ છે, છતાં પણ એને ખબર ના પડી કે આ એક સાઠ સિત્તેર હજારનો પગારદાર આવડા મોટા બંગલાઓ બનાવે છે. તો આ ગુજરાતની અંદર તમામ મોટાભાગના ટીપીઓ ખૂબ ભ્રષ્ટાચારી છે અને ખૂબ તપાસનો કરવાના આદેશ કરવાના મુખ્યમંત્રીને અમારી વિનંતી છે. અને મુખ્યમંત્રી જે નક્ષિક પવિત્ર છે એનું પોતે પ્રમાણ આપે અને કોઈને કબરબંધીને પણ ન મૂકે આપના માધ્યમથી એવી અમારી વિનંતી છે. હું તો કહું છું કે મુખ્યમંત્રીએ ખરેખર હવે પગલાં લેવા જોઈએ, કારણ કે લોકોનો વિશ્વાસ છે અને આ વિશ્વાસ જે આજે ત્રીજી ટર્મમાં જે મોદી સાહેબ આવ્યા છે એમાં એનો મુખ્ય ધ્યેય છે કે ભ્રષ્ટાચાર દૂર કરવો, પછી કોઈ પણ વ્યક્તિ હોય, ગમે એવો મોટો વ્યક્તિ હોય. તો હું તો કહું છું કે આ જે જે મોદી સાહેબની જે નેમ છે એ મુખ્યમંત્રી પૂરી કરે એવી અમારી આશા છે. કહેશો? મેં મારા વિડીયો જે યોગ્ય ધારાસભ્યને આપ્યા છે અને મેં ધારાસભ્યને પણ કીધું છે અને મુખ્યમંત્રીને મેં મારા લેટર પેડ ઉપર લેખિતમાં અરજી આપી છે. એક ગુજરાત રાજ્યના વ્યક્તિ કે જેના આખા એક લાખ ને વીસ હજાર વકીલોનો જેનો પર વિશ્વાસ છે એવા વ્યક્તિ જો ફરિયાદ કરતા હોય તો જરૂર ચોક્કસપણે મુખ્યમંત્રી શ્રીએ તપાસના આદેશો કરવા જોઈએ. બસ અમે તો મુખ્યમંત્રી સાહેબને લેટર લખીને માંગણી કરેલ જ છે કે આની વિરુદ્ધ સખત પગલાં લે અને તપાસ કરાવે. જુનાગઢમાં એવડો મોટો ભ્રષ્ટાચાર થયો છે, રોડમાં થયો છે, રસ્તામાં થયો છે, તમામ જગ્યાએ ભ્રષ્ટાચાર થયો ને રોજ પ્રજા છે ને એ મેસેજ દ્વારા આપે જ છે કે ભાઈ જુનાગઢની અંદર કેવડો મોટો ભ્રષ્ટાચાર થયો છે, રોડમાં રસ્તાથી લઈ ગટરોમાંથી લઈ અને તમામ જગ્યાએ ભ્રષ્ટાચાર થયા છે. એ આ તમા આખા જુનાગઢના તમામ લોકો મુખ્ય ચર્ચા છે.
લાખ રૂપિયાની.
મેં મારા લેટર પેડ ઉપર મેં ફરિયાદ કરેલી છે.